Audio Jungle.
મોડાસિયા કડવા પાટીદાર દ્વારા બાળકો માટે સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. દરેક સમાજ પોતાના સમાજના બાળકો આગળ આવે અને સારું શિક્ષણ પ્રાપ્ત કરે તે માટે પ્રયાસ કરતા હોય છે, ત્યારે મોડાસિયા કડવા પાટીદાર સમાજ દ્વારા બાળકો માટે ત્રિદિવસીય સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ તો પહેલા આ કેમ્પ બસો બાળકોથી શરૂ કરાયો હતો, જે બે હજાર ચોવીસમાં અગિયારસોથી વધુ બાળકો સુધી પહોંચ્યો છે, જેમાં સોથી વધુ શિક્ષકો, સોથી વધુ સ્વયંસેવકો સહિત સો જેટલા સમાજના અન્ય હોદ્દેદારો સતત ત્રણ દિવસથી આ કેમ્પનું આયોજન કરી રહ્યા છે. વહેલી સવારના છ વાગ્યાથી જ આ સમર કેમ્પ ચાલુ થઈ જાય છે, જેમાં આઉટડોર, ઇન્ડોર, સેલ્ફ ડિફેન્સ અને ક્રિએટિવિટી પણ શીખવાડવામાં આવે છે. આ ત્રણ દિવસમાં ચાર વર્ષથી લઈને ચૌદ વર્ષ સુધીના બાળકો આવે છે, જેઓને શિક્ષકો દ્વારા જ તમામ પ્રકારની તાલીમ અપાય છે. વિવિધ રમતો જે પહેલાં રમતા હતા તે રમતો અહીં રમાડાય છે અને બાળકો પણ અહીં ખૂબ જ ખુશ રહે છે. આ કેમ્પમાં બાળકોની બુદ્ધિ ક્ષમતા વધે તે માટે સમાજના જ શિક્ષકો દ્વારા સતત શિક્ષણ અપાય છે. બુદ્ધિનો વિકાસ થાય તે માટે ડ્રોઈંગ, પેપર ક્રાફ્ટ સહિતની ઇન્ડોર રમત, પરીક્ષાને લઈને માર્ગદર્શન અને રમતગમત પણ સમાજના શિક્ષિત લોકો કરાવીને માર્ગદર્શન આપતા હોય છે.
નમસ્કાર, જય ઉમિયા. મોડાસિયા કડવા પાટીદાર સમાજ દ્વારા બે હજાર ચોવીસ અહીંયા અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે અને ઉનાળામાં સમર કેમ્પ મોડાસિયા કડવા પાટીદાર દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે, જેનો મુખ્ય ઉદ્દેશ એ છે કે હાલની જનરેશન જે સતત એસીમાં રહે છે, સતત મોબાઈલમાં ખોવાયેલી રહે છે અને ઓનલાઈન ગેમોથી સતત ઘેરાયેલી રહે છે, એવા બાળકોને મોબાઈલ, ટીવી અને એસીથી દૂર કરી અને મેદાનમાં લાવી મેદાની રમતો રમાડી અને એમને પ્રકૃતિથી વાકેફ કરવામાં આવે, પ્રકૃતિ દ્વારા બાળકો જોડાય અને ખૂબ સારી રીતે ગેમો રહે રમે એ માટે અહીંયા ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા કુલ અગિયારસો જેટલા બાળકો છે અને અગિયારસો જેટલા બાળકોને રમાડવા માટે સમાજના જે શિક્ષક મિત્રો છે, જે સ્વયંભૂ સેવા આપે છે, સમાજના લગભગ સો એક જેટલા શિક્ષક મિત્રો તથા સમાજના બીજા લોકો જે સ્વયંભૂ અહીંયા કોઈપણ જાતના પગાર કે કોઈપણ જાતના પ્રલોભન વગર અહીંયા સેવા આપે છે. તમામ બાળકો ખૂબ સારી રીતે રમે અને પ્રકૃતિથી જોડાય, મોબાઈલથી દૂર રહે, એસીથી દૂર રહે અને ઓનલાઈન ગેમોથી દૂર રહે એટલા માટે બાળકો ખૂબ સારી રીતે રમે એટલા માટે છેલ્લા ત્રણ દિવસથી બધા જ શિક્ષકો ખડે પગે રહી અને બાળકોને ખૂબ સારી રીતે સેવા આપી રહ્યા છે, ખૂબ સારી રીતે રમાડી રહ્યા છે. આ ઉદ્દેશ ખૂબ સારો છે અને બાળકો ખરેખર આમાં ખૂબ મજા કરે છે.
આ જ ઉદ્દેશથી અમે દર છેલ્લા ચાર વર્ષથી અહીંયા સમર કેમ્પ યોજી રહ્યા છે અને બાળકો ખૂબ સારી રીતે રમે, ખૂબ સારો નાસ્તો કરે, ખૂબ સારું જમે એ બદલ અહીંયા મોડાસિયા કડવા પાટીદાર સમાજનો હું આભાર માનું છું. બાળકો ખૂબ સારી રીતે ભોજન લઈ રહ્યા છે, નાસ્તો પણ પૌષ્ટિક આપવામાં આવી રહ્યો છે અને બાળકોનું હેલ્થ જળવાઈ રહે એ માટે ખૂબ સારો એવો પ્રયત્ન થઈ રહ્યો છે. જય મિયા. મારું નામ છે પટેલ અંકુર હસમુખભાઈ, હું ગઢોડાનું વતની છું અને હું પણ એક અહીંયા શિક્ષકમાં કામ કરું છું.
આ સમર કેમ્પનો ખાસ ઉદ્દેશ એ છે કે બાળકો મોબાઈલ અને ટીવીમાં વધુ સમય પસાર કરે છે અને તેમની આંખો પણ બગાડે છે, ત્યારે અહીં સતત ત્રણ દિવસ મોબાઈલ અને પરિવારથી દૂર રખાય છે. સાથે વિવિધ રમતો કે જે પહેલાં રમાતી હતી, જેમ કે કોથળા કૂદ, લીંબુ ચમચી, દોડ, કબડ્ડી, ખોખો, ગીલી દંડા સહિતની જે પહેલાં રમતો રમાતી હતી તે રમતો અને સંસ્કૃતિ અત્યારના બાળકો ભૂલી ગયા છે, તે રમાડાય છે. તો ખાસ કરીને દીકરીઓ માટે સેલ્ફ ડિફેન્સની તાલીમ પણ અહીં અપાય છે, જેમાં કરાટે, જુડો, યોગ અને કોઈ વ્યક્તિથી કઈ રીતે બચવું એ સહિતના અન્ય માર્ગદર્શન પણ અપાય છે, જેના કારણે દીકરા દીકરીઓ આ કેમ્પની મજા માણે છે. તો સાથે સાથે પિઝા, બર્ગર જેવી ખાણીપીણીથી દૂર રાખીને શુદ્ધ અને સાત્વિક ભોજન, કઠોળ સાથે નાસ્તો, ફ્રૂટ વગેરે વિવિધ પ્રકારના જ્યુસ પણ અપાય છે, જે બાળકો હાલ ખાતા પીતા નથી અને સાથે સાથે શરીર પણ મજબૂત બનાવી રહ્યા છે, જેથી બાળકો સ્વસ્થ રહે. કેમ્પમાં ત્રણ દિવસ પસાર કર્યા બાદ બાળકો કેમ્પ વધુ લંબાય તેવી પણ માંગ કરી રહ્યા છે. તો સાથે ઘરે જઈને પણ કેમ્પમાં આવેલ બાળકો મોબાઈલ કે ટીવીથી દૂર રહી અહીં રમેલ રમતો પોતાના મિત્રો સાથે રમી રહ્યા છે.
મારું નામ માહિર નિલય કુમાર પટેલ છે. હું છેલ્લા ત્રણ વર્ષથી આ સમર કેમ્પમાં આવી રહ્યો છું. મારા આજુબાજુના ગામના સમાજવાળા છોકરા પણ આ સમર કેમ્પમાં આવી રહ્યા છે. સવારે અમને કઠોળમાં મગ અને એક કેળું, શેરડીનો રસ આપવામાં આવે છે અને લાંબી કૂદ, ઊંધી દોડ, ત્રિપકી દોડ જેવી રમતો રમાડવામાં પણ આવે છે. આ સમર કેમ્પ થશે ત્યારે હું અહીંયા જ આવીશ અને અહીંયા અમારા બીજા બધા છોકરાઓ સાથે હળીમળીને રહેવાનું શીખવાડે છે. બધી ઘણી બધી પ્રવૃત્તિઓ પણ કરાવે છે. બપોરે જતી વખતે ખાવાનું પાકું ભોજન અને બીજી ઘણી જ બધી રમતો ભોજનમાં પણ સારું સારું આપવામાં આવે છે.
મારું નામ ધ્યાના છે. હું નનાનપુરની છું. હું ગયા વર્ષે સમર કેમ્પમાં આવી હતી.
સમર કેમ્પમાં આવી હતી. અહીં અહીં ટાઈમ છ થી અગિયારનો છે. અહીં ભોજન ને બધું જ મળે છે. અહીં સવારે નાસ્તામાં ચણા, કટ ચણા ને બધું વગેરે મળે મળે છે. અહીં શેરડીનો રસ પણ મળે છે, કેળા પણ મળે છે મળે છે. અહીં અહીં રમતો સવારે યોગમાં યોગ પણ થાય છે અને રમત રમતો પણ રમાડે છે નવી નવી. અમે અમારા દોસ્તો સાથે ઘરે જઈને આવી રીતે આનંદ કરીને નવી નવી રમતો રમીશું.
મોડાસિયા કડવા પાટીદાર સમાજ દ્વારા આ અનોખું કામ કરીને અન્ય સમાજને એક સંદેશો આપ્યો છે કે જેમાં બાળકોને સ્વરક્ષણ, શિક્ષણ, માર્ગદર્શન અને મોબાઈલની દુનિયાથી દૂર રાખીને બાળકોમાં રહેલી શક્તિઓ બહાર લાવવા માટે કામ કરાઈ રહ્યું છે, જેને લઈને બાળકોને પણ આ કેમ્પ ગમી રહ્યો છે અને વધુ દિવસો સુધી ચાલે તેવી પણ માંગ કરી રહ્યા છે.